અમદાવાદમાં છેતરપિંડીની ઘટના બની છે. 11 વર્ષ વિશ્વાસુ રહેલા કર્મચારીએ કરોડોનું ફુલેકું ફેરવી નાખ્યું છે. શું છે આખી ઘટના, જોઈશું. મુનીમ નીકળ્યો મહાઠગ.
રવિ રામીએ કંપનીને રમાડી, કર્મચારીએ કરોડોનું ફેરવ્યું ફુલેકું. 11 વર્ષથી કરતો હતો જ્વેલર્સમાં નોકરી, 12 કરોડથી વધુની કરી ઠગાઈ. માલિકે મૂક્યો વિશ્વાસ, મુનીમે કર્યો ફ્રોડ. એક દુકાન કે જ્યાં સોનું અને ચાંદી ચમકતા હતા, તે જ દુકાનમાં બેઠેલા આ કર્મચારીના બદ ઇરાદા માલિકની મિલકત હડપી લેવા માટે પનપતા હતા. આ ઘટના બની છે અમદાવાદ શહેરમાં અને ભોગ બન્યા છે RS જ્વેલર્સના માલિક શૈલેષ કુમાર. વાસ્તવમાં વાત એમ છે કે આરોપી રવિ રામી વર્ષ 2014થી એકાઉન્ટન્ટ તરીકે કામ કરતો હતો. જ્વેલર્સના માલિકનો વિશ્વાસ જીતી લેતા મણિનગરમાં બનેલ નવા શોરૂમનો તેને હેડ પણ બનાવી દેવામાં આવ્યો હતો, જેનો લાભ તેણે બદ ઇરાદા સાથે ઉઠાવ્યો હતો. સ્ટોકમાં ગડબડ કરી પત્નીના નામે ખોટા દસ્તાવેજો બનાવી લોન લઈને રૂપિયા 12 કરોડથી વધુની છેતરપિંડી કરતા સમગ્ર ભાંડો અંતે ફૂટ્યો હતો.
પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ થયેલી છે, જે ફરિયાદની હકીકત એવી છે કે RS ઝવેરી કરીને સોના ચાંદીનો શોરૂમ છે. તે સોના ચાંદીના શોરૂમમાં કામ કરતા રવિભાઈ વસંતભાઈ રામી કરીને એકાઉન્ટન્ટ હતા, જે પોતે એ બધા હિસાબ કિતાબ રાખતા હતા. એમના ઉપર જે RS ઝવેરીના માલિક છે તેમણે ભરોસો રાખેલો હતો અને તમામ દસ્તાવેજો લખવાની અને સ્ટોક મેન્ટેન કરવાની જવાબદારી તેમને સોંપેલી હતી. તે 10-12 વર્ષથી તે જે ફર્મમાં કામ કરી રહ્યા હતા અને આ કામના આરોપીએ તેમનો વિશ્વાસ સંપાદન કરી અને જે દસ્તાવેજો હતા, જે બિલો હતા, તેમાં ઉચાપત કરવાના આશયથી તેમાં સુધારા વધારા કરી અને જૂનું ગોલ્ડ હોય, નવું ગોલ્ડ હોય અને 18 કેરેટના દાગીના હોય, આમ કરીને કુલ 11 કરોડ રૂપિયાની ઉચાપત કરવાનો ગુનો દાખલ થયેલો હતો. અને આ કામનો આરોપી જે છે રવિ વસંતભાઈ રામી રહે મણિનગરનાઓને ગુનાના કામે અટક કરવામાં આવેલો છે અને તેને સાથ આપનાર એક કશિશ કરીને પણ આરોપી હતો, તેને પણ અગાઉ અટક કરવામાં આવેલો હતો. આ રવિ કરીને જે આરોપી છે એના કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ લે માગતા દિન 7ના રિમાન્ડ મળેલા છે અને હાલમાં આ જે ઉચાપતમાં ગયેલી રકમનો શું ઉપયોગ કરેલો છે તેની તપાસ કરવામાં આવી રહેલી છે. આ જે આરોપી દ્વારા બેંકમાં પૈસા જમા કરવામાં આવેલા હતા તેમજ અન્ય રીતે પણ એનો ઉપયોગ કરવામાં આવેલો હતો, તો તેને કોઈ મિલકત ખરીદી છે કે કેમ તેની પર તપાસ કરવામાં આવી રહેલી છે અને જે ટ્રાન્ઝેક્શન થયેલા છે બેંક એકાઉન્ટમાં એ બેંક એકાઉન્ટની પણ માહિતી મેળવી અને તે પણ ફ્રીઝ કરવાની કામગીરી કરવામાં આવી રહેલી. આ જે આરોપી છે તેણે પોતે હિસાબ મેન્ટેન કરવાના હોય એટલે જે ગોલ્ડ નવું જૂનું અને 18 કેરેટનું ગોલ્ડ આવતું હોય તેનું રજિસ્ટર એણે મેન્ટેન કરવાનું હોય છે, તો એમાં સ્ટોકમાં ફેરફાર કરી અને એ પોતે તેમાંથી કેટલુંક સોનું લઈ લેતો હતો અને જે સ્ટોકમાં બતાવતો ન હતો. જે આ કામના ફરિયાદી જે છે RS ઝવેરીના માલિક, તેઓને ધ્યાને આવતા તેઓ ઓડિટ કરાવતા આ વિગત તેઓને પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.
સોના કરતા મોંઘો પડ્યો વિશ્વાસ, મુનીમ નીકળ્યો મહાઠગ. જ્વેલર્સના ઘરમાં થયું વિશ્વાસનું અપહરણ. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે રવિ રામી તેમજ તેનો કૌટુંબિક ભાઈ કશિશ રામી બંને જણાએ ભેગા મળીને RS ઝવેરી અને RS ઝવેરી LLP બંનેના ખાતામાંથી એક મહિનામાં બે વાર બેંક મારફતે તેમજ રોકડમાં પગાર પેટે રકમ મેળવી ઉચાપત કરી હતી. જે પૈસા કશિશ રામી મુખ્ય આરોપી રવિ રામીના બેંક ખાતામાં અને રોકડમાં પૈસા આપી દેતો અને બાકીની રકમ અંગત ઉપયોગમાં વાપરી નાખતો હતો.
એ RS ઝવેરી જે છે સોના ચાંદીની દુકાન, તેમાં 2014થી નોકરી કરતો હતો અને આશરે 11 વર્ષથી તે આ સંસ્થા સાથે જોડાયેલો છે. આ કરવા પાછળ એનો પોતાનો આર્થિક ફાયદો મેળવવાનો આશય હતો, કેમ કે એને ધીરે ધીરે ઘણો લાંબો સમય થઈ ગયાના કારણે વિશ્વાસ પણ વધારે રાખતા હતા અને વિશ્વાસ સંપાદન કરી લીધું હતું અને એની પાસે સ્ટોકને બધું મેન્ટેન કરવાનું એ એમાં નિપુણ થઈ ગયો હતો. એ પોતાના ફાયદા માટે તેણે આ કૃત્ય કરેલું. આ આરોપી છે જે કશિશ, એ એનો એટલે કુટુંબી ભાઈ થાય છે અને તે પણ આ સંસ્થામાં તેને નોકરી અપાવેલી હતી અને આ જે આરોપી છે મુખ્ય આરોપી રવિ, એની વાતમાં આવી અને તેણે પણ આ કંપનીમાં ઉચાપત કરવા માટે આ કામના આરોપીને મદદરૂપ થયેલો છે. બેંકના એ જે કંપની છે એમાંથી ખોટી રીતે પગાર આકારવો, એ રીતે એમણે પગાર પણ મેળવેલો છે અને સાથે સાથે તે લોકોએ લોન લેવા માટે ખોટા દસ્તાવેજો બનાવી અને લોન પણ લીધેલી છે. આ રીતે તેણે મદદગારી કરેલી છે.
મહત્વનું છે કે આ ગુનામાં સહ આરોપી કશિશની 1 ઓગસ્ટના રોજ પોલીસે ધરપકડ કરી હતી, જે બાદ આજે મુખ્ય આરોપીની ધરપકડ થતા પોલીસે આ દિશામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.